તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના સિંધવ ગામની જીઆઈડીસીમાંથી ગામનો મેન કાસ પસાર થઈ ઇસ્લામપુર ખાડીમાં ગામનું તથા ત્રણસો એકર જમીનના પાણીનો નિકાલ થાય છે. આ કાસ GIDC દ્વારા પુરાણ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ભારે વરસાદ પડવાના કારણે ગામમાં તથા નીચાણવાળા વિસ્તારોમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે. પાણીનો નિકાલ થતો નથી. વધુ વરસાદ પડશે તો ગામમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ જવાની તૈયારી છે, જેથી નુકસાન થશે. તો GIDC દ્વારા આ કાસને ખોલવામાં નહીં આવે તો સિંધવ ગામના નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાઈ જશે, મોટા પાયે નુકસાન થશે. તો તેની જવાબદારી GIDC લેશે કે પછી વહીવટી તંત્ર, અને એના નુકસાનનું વળતર કોણ આપશે? માટે સમસ્ત સિંધવ ગ્રામજનો તથા તમામ ખેડૂતોની માંગ છે કે આ પુરાણ કરી દીધેલ કાસને તાત્કાલિક ખોલવામાં આવે, જેથી કરીને પાણીનો તાત્કાલિક નિકાલ થાય. માટે ગ્રામજનો દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે GIDC દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક આ કાંસને ખોલવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ટોસિફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.